weightloss કરવું છે પરંતુ વજન મારું ઘટતું જ નથી અને ફટાફટ મારું weightloss થાય એવી રીતે કઈ સરસ મજાની રેસીપી છે અરે તૃપ્તિબેન બતાવો ને. તો ખરેખર આજે હું એકદમ સરસ મજાની તમારા સૌ કોઈ માટે હું રેસીપી લઈને આવી છું કે જે રેસીપીની મદદથી તમારું ઇઝીલી weightloss થશે, ફેટ લોસ થશે અને સાથે સાથે તમારા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થશે. એ ઉપરાંત તમારા શરીરની અંદર રહેલી ચરબી પણ એકદમ ઝડપથી ઘટવા લાગશે અને સાથે સાથે તમારા શરીરની એક્સ્ટ્રા કેલરી બળે છે. તો ચલો જોઈએ સરસ મજાની આ weightloss recipe. આ weightloss recipe માટે સૌથી પહેલાં અહીંયા સામગ્રી પર એક નજર કરી લઈએ. તો સામગ્રીની જ્યારે વાત આવે છે ત્યારે તમારે સૌથી પહેલાં તો અહીંયા સામગ્રીની અંદર થોડું હું કહું છું એ ઘરમાં રહેલી વસ્તુઓની મદદથી તમારે weightloss કરવાનું છે. તો સૌથી પહેલાં અહીંયા જ્યારે તમારે weightloss કરવાનું છે, સ્પેશિયલી તમારે વજન ઘટાડવા માટેની તમે પ્રોસેસ કરી રહ્યા હોય ત્યારે સૌથી પહેલાં અહીંયા આપણે લેવાના છે મીઠા લીમડાના પાન. આ મીઠા લીમડાના પાનની મદદથી તમારું એકદમ સરસ ઇઝીલી અને ફટાફટ weightloss થઈ શકે છે, કારણ કે આ પાન છે એની મદદથી તમારા શરીરની ચરબી છે એમાં ફટાફટ ઘટાડો થઈ શકે છે. આ જે weightloss recipe છે એની અંદર મીઠા લીમડાના પાન એટલા માટે આપણે લેવાના છે. મીઠા લીમડાના પાન કેલરી બર્ન કરે છે, સાથે સાથે ચરબીને ઓગાળે છે, ખાધેલા ખોરાકનું તુરંત પાચન કરે છે. એ ઉપરાંત આપણે લઈશું પાલકના પાંદ. પાલકના પાંદ અડધી વાટકી પાલકને ધોઈ અને પછી ઝીણી ઝીણી સમારી લેવાની છે. આ પાલક હોય છે ખૂબ જ ઉપયોગી હોય છે. એમાં રહેલું વિટામિન કે તમારા શરીરની ચરબીને બેલેન્સ કરે છે. તમે દુબળા પતળા છો તો જાડા થઈ જશો અને એકદમ મોટા અને બધા છો તો એકદમ મસ્ત પતલા થઈ જશો. ખાસ કરીને પાલકનું સેવન કરવાથી તમારા પેટની ચરબી એકદમ ઝડપથી ઘટે છે. બીજું, નિયમિત રીતે પાલકનું સેવન કરવાથી તમારા શરીરની અંદર ચરબી તો ઓગળે છે, સાથે સાથે તમારા શરીરની અંદર ડિટોક્સીકરણ થાય છે, કારણ કે મેગ્નેશિયમ અને પોટેશિયમ હોય છે જે તમને થાક લાગવા દેશે નહીં. અને તમારા શરીરના ગંદા કચરાને બહાર કાઢવા માટે આપણે બીજી વસ્તુ લેવાની છે, એ છે અડધી વાટકી કોથમીર. જેટલા પ્રમાણમાં આપણે પાલક લઈએ એટલા જ પ્રમાણમાં ઝીણી ઝીણી સમારેલી કોથમીર લેવાની છે. કોથમીર વિથ દાંડી સાથે તમારે સમારી લેવાની છે, કારણ કે કોથમીર છે એ તમારા શરીરના ગંદા કચરાને બહાર કાઢે છે. બીજું લઈએ આદુ. અહીંયા આદુ આપણે 40 ગ્રામ સુધી લઈ શકાય છે. તમારે જેમ વજન વધારે ઝડપથી ઘટાડવું હોય એમ તમે આદુનું સેવન, પરંતુ 40 ગ્રામથી વધારે આદુ ન લેતા, આદુ ગરમ પડશે. અહીંયા મેં 10 ગ્રામ, એક ગ્લાસ weightloss ડ્રિંક્સમાં 10 ગ્રામ જેટલું મેં આદુ લીધું છે. આ આદુ છે એ તમારા શરીરની ચરબી હોય છે અને ખૂબ જ ઉપયોગી છે. આદુ તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે. આદુ તમારા શરીરની ચરબી ઓગાળે છે અને સાથે આદુની મદદથી તમે જેટલું ચાહો તેટલું weightloss કરી શકો છો. આદુ તમારા શરીરની કેલરી બાળે છે અને તમારા શરીરની અંદર રહેલા જે ગંદા ફેટને દૂર કરવાનું કામ કરે છે, વધારાની કેલરી બાળે છે. સાથે આપણે 5 મરીદાણા અને 1 ચમચી મેથી દાણા અને સાથે નાનો એવો તજનો ટુકડો લેવાનો છે. તમે જોઈ શકો છો એક ગ્લાસ weightloss drinks હોય તો આ મેઝરમેન્ટ પૂરતું છે. હવે અહીંયા દૂધી ક્યારે એડ કરવાની છે એ પણ હું તમને જણાવીશ. સ્પેશિયલી આ weightloss ડ્રિંક્સમાં જે મહત્ત્વની સામગ્રી છે એ છે દૂધી. દૂધીની મદદથી તમારા શરીરની કેલરી બળે છે, સાથે સાથે તમારા શરીરનું ડિટોક્સીકરણ થાય છે. તો દૂધી આપણે સૌથી છેલ્લે એડ કરીશું. સૌથી નાની મિક્સર જાર લેવાની છે.
એની અંદર આપણે બધી જ વસ્તુ ઉમેરી દેવાની છે, જેમ કે તજ, મેથી દાણા, સાથે સાથે આપણે લઈશું છે મરી દાણા છે તે, આદુ, પાલક અને કોથમીર, અને સાથે સૌથી છેલ્લે લેવાની છે દૂધી. દૂધી કેટલા પ્રમાણમાં લે એ પણ હું તમને જણાવી દઈશ. તો આ જે બધી વસ્તુ છે તમારા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે. નિયમિત રીતે રોજ દિવસમાં 2 વાર કોઈ પણ ટાઈમે આ weight loss drinks પીવો, ખરેખર તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગળી જશે. અહીંયા લેવાની છે દૂધી. દૂધીને આપણે સૌથી પહેલાં ધોવાની છે અને એકદમ નાનો કટકો લેવાનો છે. માત્ર ને માત્ર દૂધીના 4થી 5 કટકા સમારીને લેવાના છે, એ પણ વિથ છાલ સાથે. તો અહીંયા તમે જુઓ, આપણે સરસ મજાની દૂધીને સમારીએ છીએ. દૂધી અને કાકડી પણ આમાં તમે ઉમેરી શકો છો. દૂધી એવી વસ્તુ છે જે તમારા શરીરની કેલરી બાળે છે અને એકદમ ઝડપથી વજન પણ ઓછું કરે છે. તો અહીંયા આપણે એક ગ્લાસ weight loss drinks માટે આટલી સામગ્રી લેવી ખૂબ જરૂરી છે. આ બધી જ વસ્તુ છે એ ઉત્તમ અને ગુણકારી છે. જો તમને શુગર છે તો તમારે ચોક્કસ એક બે ખજૂર ખાવાની, કારણ કે આ weight loss ડ્રિંક્સથી તમારા શરીરની અંદર શુગર લેવલ એકદમ ઓછું ઝડપથી થઈ જશે, કારણ કે આ બધી જ વસ્તુ તમારા શરીરની કેલરી બાળવાનું કામ કરે છે. ખાસ કરીને પાલક, દૂધી અને જે કોથમીરના પાન છે, ફુદીનાના પાનમાં લેવા હોય તો લઈ શકાય છે. બધા મેગ્નેશિયમ, પોટેશિયમ છે જે તમારા શરીરના બ્લડ સુગરને કંટ્રોલ કરવાનું કામ કરે છે. સાથે સાથે ટેસ્ટ બેલેન્સ થાય અને આપણને આ જ્યુસ ભાવે એના માટે થોડું અમથું સંચળ ઉમેર્યું અને એ પછી મેં થોડું જીરું ઉમેર્યું છે. જીરું અને સંચળ ઉમેરવાથી આપણે આ weight loss drinks છે એની જે ઇફેક્ટ છે બહુ ઝડપથી આવે છે. તમને બ્લડ પ્રેશર છે તો તમે સંચળ નમક ન ઉમેરતા પ્લેન જ્યુસ બનાવજો. સૌથી નાની મિક્સર જારમાં માત્ર 2 ચમચી પાણી ઉમેરી સરસ મજાની આપણે પેસ્ટ બનાવી લેવાની છે. અહીંયા આપણી સરસ મજાની પેસ્ટ બનીને એકદમ રેડી છે. તૈયાર થયેલી પેસ્ટ આવી રીતે બનશે, વન ટાઈપ ઓફ ચટણી આપણે બનાવીએ છીએ એ જ રીતે. તો અહીંયા એકદમ સરસ મજાની આ ચટણી બનીને રેડી છે. હવે આપણે આ ચટણીમાંથી જ્યુસ બનાવવાનું છે. આ ચટણી એવી રીતે બનાવવાની, કારણ કે જો તમે પહેલેથી પાણી એડ કરશો તો મિક્સરમાંથી પાણી બહાર રિલીઝ થશે, ઉડશે અને તમારે મિક્સર અને સાથે આજુબાજુનો એરિયા ગંદો થશે. તો અહીંયા તમારો જ્યુસ પણ બને છે અને ગંદુ નહીં થાય. થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને સ્પૂનની મદદથી હલાવતા જવાનું છે. તો અહીંયા એકદમ સરસ મજાનું આપણા weight loss ring સરસ સેટ થઈ ગયું છે. હવે આપણે ગાળી લઈએ. ગાળીશું તો આપણે એકદમ સરસ ઇઝીલી પી શકીશું. સ્મૂથ એવું આપણું weight loss rings બનીને રેડી છે. જે પણ કૂચા છે તે ગળણીમાં રહી જશે. અહીંયા આપણે જ્યુસ ગાળવાની ગળણીની મદદથી એકદમ ગાળી લેવાનું છે. દિવસમાં કેટલી વાર અને ક્યારે લેવાનું છે એવું તમને જણાવું છું. તો આ weight loss rings ખરેખર બહુ સરસ મજાનું છે. સૌથી પહેલી વાત એ છે કે આ weight loss rings vegetables શાકભાજીમાંથી બનેલું છે, એટલે તમને પોષક તત્વો પુષ્કળ પ્રમાણમાં મળે છે. સાથે બીજું કે તમારું પેટ ભરાઈ જાય છે, તમને ભૂખ ઓછી લાગે છે અને સાથે સાથે 0 કેલરી. આ એકય વસ્તુમાં કેલરી છે જ નહીં, પરંતુ પોષક તત્વનો ખજાનો છે. તો વજન ઘટાડવું હોય તો દિવસમાં 3 વાર પણ તમે આ weight loss rings બનાવીને પીશો. તો જ્યારે પણ બનાવીને પીવાનું હોય ત્યારે એકદમ તાજું તાજું બનાવવાનું છે, બનાવીને પહેલેથી રાખી દેવાનું બિલકુલ નથી. દિવસમાં તમે 2 ગ્લાસ તો ઓછામાં ઓછા પીવો. સાથે સાથે એક જ નિયમ રાખવાનો છે, ભૂખ કરતાં ઓછું જમવું, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું. બની શકે તો આ વેઇટ લોસનું સેવન દિવસમાં 2થી 3 વાર અવશ્ય કરવાનું છે. તો સવારે નરણા કોઠે તમારે આ તૈયાર થયેલા વેઇટ લોસનું સેવન કરવાનું છે. એ પછી તમારે તૈયાર થયેલા વેઇટ લોસ ડ્રિંકનું સેવન તમારે બપોરના ભોજન પછી સાંજે 4 વાગ્યાના સમયે કરવાનું છે અને ત્રીજો ગ્લાસ રાત્રે સૂતા પહેલાં. દિવસમાં તમે 3 ગ્લાસ પીશો અથવા તો 2 ગ્લાસ પીવો તો પણ ચાલે, પરંતુ હા, એક મહિના સુધી કન્ટિન્યુ તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. ભૂખ કરતાં ઓછું જમવાનું છે અને નિયમિત રીતે ચાલવા જવાનું છે 30થી 40 મિનિટ અને સાથે થોડી એક્સરસાઇઝ કરવાની છે. બસ, કશું જ કરવાનું નથી. અને ભોજનમાં શું જમવું? તો દાળ અને સલાડ વધારે ખાવાના છે. રોટી, મેંદો, તીખી તળેલી વસ્તુ એકદમ ઓછી ખાવાની છે. બસ આટલી પરેજી રાખશો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો અહીંયા આપણે 2 ગ્લાસ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવીને રેડી છે. હું તો એકસાથે 2 ગ્લાસ પી જવાની છું. ખરેખર મને તો આ વેઇટ લોસ ડ્રિંક્સ બહુ સરસ મજાનું ભાવે પણ છે અને ટેસ્ટી પણ લાગે છે. તો હું તો લઉં છું, પણ મારું શિવાંશની પણ 2થી 3 ચમચી પીવડાવી દઉં છું, કારણ કે વજન તો ઘટશે, એ ઉપરાંત આ વેઇટ લોસ ડ્રિંકની શરીરમાં પોષક તત્વ પણ મળે છે. તો જે લોકોનું વેઇટ લોસ છે, જે લોકોનું વજન વધારે છે, જે લોકોને વેઇટ લોસ કરવું છે, તો એવા લોકો માટે સરસ મજાની આ રેસીપી છે. જે લોકોને મિનરલ્સ, વિટામિન શરીરમાં ખામી છે, એ લોકો પણ જો વેઇટ લોસ ડ્રિંક્સ પીશે તો એમના શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ દૂર થશે, સ્કિન ગ્લો થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. સાથે કોલેસ્ટ્રોલ કાબૂમાં રહેશે, દૂધીના કારણે વજન કાબૂમાં રહે છે, ડાયાબિટીસ કાબૂમાં રહે છે અને ઘણા બધા રોગોથી તમે મુક્તિ મેળવી શકો છો. તો ખરેખર આ સરસ મજાનું વેઇટ લોસ ડ્રિંક્સની રેસીપી માત્ર ને માત્ર તમારા માટે છે. નિયમિત રીતે પીવો અને વજન ઘટાડો. ખરેખર મિત્રો, આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, ફરી મળીએ.